નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું જામનગર હાપા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તારીખ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસ આ પ્રમાણે હતા. બાજરી ચારસો પંદરથી ચારસો ને સાઠ રૂપિયા, ઘઉં ચારસો પાંત્રીસથી પાંચસો ને ઓગણપચાસ રૂપિયા, તુવેર સોળસો રૂપિયાથી બાવીસો ને પિસ્તાલીસ રૂપિયા, વાલ બારસો રૂપિયાથી પંદરસો ને એંસી રૂપિયા, મેથી નવસો રૂપિયાથી અગિયારસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો ને અગિયાર રૂપિયા, રાયડો આઠસો રૂપિયાથી નવસો ને એકાણું રૂપિયા, રાઈ એક હજારથી બારસો ને એંસી રૂપિયા, લસણ એક હજાર પિચ્યાસીથી ઓગણત્રીસો ને પિચોતેર રૂપિયા, અજમા બાવીસો ને પિસ્તાલીસ રૂપિયાથી પાંત્રીસો ને વીસ રૂપિયા, ડુંગળી ચાલીસ રૂપિયાથી બસો ને પિસ્તાલીસ રૂપિયા, ઈસબગુલ એકવીસો પચાસથી ચોવીસો રૂપિયા, સોયાબીન સાતસો રૂપિયાથી આઠસો ને સાઠ રૂપિયા, વટાણા એક હજારથી ચૌદસો રૂપિયા, ચણા અગિયારસો રૂપિયાથી બારસો ને પંચાવન રૂપિયા, સફેદ ચણા સત્તરસો રૂપિયાથી બે હજાર પૂરા, કપાસ બારસો રૂપિયાથી પંદરસો ને પચીસ રૂપિયા, જીરું સત્યાવીસો રૂપિયાથી પિસ્તાલીસો ને નેવું રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો ને ત્રીસ રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો રૂપિયા પૂરા, ધાણા એક હજારથી પંદરસો ને દસ રૂપિયા. તો આ હતો આજનો બજાર ભાવ. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.